काय रे सीनू, गांव में लूटने के लिए नहीं जाना। ओए, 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 क्या कर रहा है उधर? क्या? આપણે ડાકુ એ ડાકુ, પતંગ લૂંટવા ના જવાય. તું શું કરે છે? અરે મારા બાપુ, પતંગ લૂંટવા નહીં જવાનું, આપણે ગામને લૂંટવા જવાનું હે. આ તો સરદારની તો કોઈ વેલ્યુ જ નહીં. હાંભળતો કે નહીં હાંભળતો?
હા, સંભળાય તો ઘણું છે, પણ લોકેશન હારું પકડે છે, ખબર નહીં પડતી.
ઓય, વધારે નહીં હો, તારો સરદાર હું હું. હવે મનથી આવીને વાત કર.
વધારે કીધે પટાઈ નાખી.
એ, આ કોણ આ હાલ લે?
ખબર નહીં.
પકડી લાવો એને, જા, ફટાફટ પકડી લાવો. એ કોણ હે? આપણે વિસ્તારમાં આવી ગયો એટલે.
સારું સરદાર, જઈએ છે અમે.
ફટાફટ જા, હું અહીં બેઠો હું, ફટાફટ આવો.
આ પેલું રહ્યું. મારું હારું નવું આવ્યું એટલે કે શું એલિયન કે એ નથી કે શું કરવું? ચાલ જઈએ આપે.
કોણ છે આ?
ખબર નહીં, બોલતું જ નથી આ તો.
પેલું આ ઇન્સ્ટાગ્રામમાં ફેમસ નહીં, એ જ નહીં આજુ?
ખબર નહીં, આ તો બોલતું.
કપડા નહીં ના, કપડા નહીં મળતા એમ. એ, ચોથી આવ્યું? ઓય, ચોથી આવ્યો? આખો દાડી મગજ કરે, ઓ, આ, ઈ કરે. બોલી નાખો ત્યાં. નાખ. મારું બેટું. એમ તો ગોળી હમણાં પટાઈ નાખું, પટાઈ નાખું.
ના, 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 સરદાર, ના. આ તો
ખબર નહીં ચોથી આવ્યું યાર.
ખબર નહીં આ તો.
ઓય, કિતને લોગ હો તુમ? એમ કરો તમે બધા, આ એક જ તો ના હોય. આ નાનું હે કે? મને લાગે ને મમ્મી પપ્પા તો હશે જ કોઈ. એને પકડી લાવો. આપણે શું કરે ખબર હે? પકડીએ તો હે, હવે કોઈ કહેવાનું, ડીલ કરવી પડે આપણે. આપણે ફોન જ નહીં તો ડીલ ક્યાંથી કરીએ આપણે?
સરદાર, મારી જોડે છે. હું ગામમાંથી એક ફોન લૂંટીને લાવી.
હા, તે સારું કામ કર્યું. લે, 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 હમણાં ફોન કરો. બોસને ફોન કરો. છીનુ, નંબર નિકાલ. કેમેરામેન દુખ.
<laughs> No, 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 no.
हाँ, कालिया डाकू।
तीन।
पहचान लिया बॉस?
हाँ, हाँ, कैसे नहीं पहचान लूँ?
बस बॉस, आपणे बस एक डील करवी है।
कैसी डील करनी है?
साला एलियन पकड़ के रखा है हमने।
હું લોચા મારો, પેલો તો અમેરિકા નહીં પડતો.
હું લોચાની વાત કરો તમે યાર, આ પકડીને હમણે આ મૂક્યું હે, તમારે ડીલ કરવી હોય તો કહો, પછી બીજાને હું કરું, કોન્ટેક્ટ કરું એમ.
हाँ, हाँ, કરી લેશું, લઈને આવી જા તમે.
बस अपनी पेटी तैयार रखना, अभी निकलते हैं लेकर साले एलियन को। चलो, पकड़ लो साले को।
પેલા કેટલે રહ્યા? હજી નથી આયા.
એ મારા હારા કેમ ના આયા હજી?
કેટલી વાર કરશે?
जल्दी जल्दी लेकर आओ। क्या बॉस?
હા.
પકડો, પકડો, પકડો. એ, બે, નીચે બેઠ. એ, ચુપ. હા, ચુપ. બોલો.
બોલો.
આ રહ્યું એલિયન.
અરે.
હા.
આ ચોથી પકડી લાયા તમે?
આવ્યું તું અમારે પેલું નહીં, હેડો, તે આવ્યું તું.
હા. આવું જ તો દાડે જોયું નથી.
નહીં.
હા.
તો આપણે
કેશ.
કેશ, રોકડા.
ચલો, એને ચેક કરીને આવો.
આ રહ્યું, શું કરે?
ખબર નહીં સરદાર, જે કરતો એ કરવાને ને, તારે શું જાણી કરવાનું છે?
બરોબર છે.
આપણે એક પેટી
આપી દઈએ.
તૈયાર હે ને?
હા, તૈયાર જ છે.
બસ તો.
તો ચાલો, આપણે આપી દઈએ પેટી.
एलियन को उधर लेके जा साले को।
पहले उसको लेके आना।
पैसे हाथ में, एलियन हाथ में।
हाँ।
चेक कर, बम बम तो नहीं अंदर, चेक कर, उसका भरोसा नहीं।
सरदार, इसमें तो बूंदी निकला है।
साले धोखेबाज!
साले!
बंदूक!
क्या करने का है?
हाँ, मैंने एक पेटी मांगी थी।
तो पेटी दी थी ना।
ओ, एलियन लेकर आओ। एलियन लेकर आओ। ओए, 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 ओए।
ये तो साला मर गया। तो तुम हमारे साथ रहना है कि नहीं रहना?
रहना है।
मैं दोनों गोली मार दूंगा।
ना ना सरदार, मारना नहीं, हमें रहना है।
चलो तो अपने साथ चलो। उसको से पकड़ लो उसको। આપણે ત્યાં આગળ જઈને બેસી જાઓ, પછી પાણી પાણી પી લેવું, પછી હેડો. આપણે બે ચાર પાંચ
એક પેલું જાદુ આપણે કયો ખોવાઈ ગયું તો ખબર?
એટલે પેલા કેટલે દૂર લોકેશન?
લોકેશન બાર
આ જોતો જોતો
સવારનું મળતું જ નહીં મારું બેટું. જો જો, ફટાફટ જો.
આજુબાજુ છે, આજુબાજુ છે.
આજુબાજુ.
ચાલ
કેટલા એરિયા એમ ખબર તો પાડ.
5 કિલોમીટર જેવું લાગે છે, બસ વધારે દૂર નહીં.
5 કિલોમીટર.
ચાલ આપણે જાદુ પેલું દે, પેલું દેખાય ને.
અલા અલા, પાડ્યું પાડ્યું પાડ્યું.
એ બોલ બોલ.
અલા તારી, આમ તો પકડી લીધો હે.
હવે
હે, કોક કરવું પડે.
ચાલ.
હે
હારે કયો હોય વળી?
વાહ ભાઈ, કેમ છો?
હા, તારી જાદુ અહીંયા બેઠું હોય આપણે.
તો ક્યાંથી પકડ્યું એને?
જંગલમાંથી પકડી છે.
ચમ પકડ્યું છે?
તમે પકડી છે?
શું કરવા પકડ્યું છે?
આખો દાડો આખું કરતો તો એટલે
શું આખો કરતો હતો?
કુક કુક એવું બોલતો હતો.
એવી તો એની બોલી જ છે, એવી બોલી જ છે.
એ અડતો નથી, અડતો નથી. આમ આમ સાઈડમાં.
લા તારી, આ તો દાદાગીરી કરે છે.
પેલી આપણે ચક્કુ હતી.
ને આ કોણ બેઠો હે?
કોણ લાગે તને? કોણ લાગે?
અંગ્રેજ જેવો લાગે. અલા, આપણે તો જાદુ લઈને જો. હેડ,
હેડ આપણે જાદુ
એ અડતા નથી.
એ
ઓય
એનું કોક કરવું પડે પેલા. એનું કોક કરો પછી એને લઈ જાવ, નકર તો આ લઈ જવા દેવા લાગતા નથી. વિચાર તો વિચાર, અત્યારે તો ઘણા બધા આપણને કીધું.
પેલો કોણ મૂંગો મૂંગો બેઠો હે પૂછતો
એ ઉના વિશે બોલતો નથી.
એ જ કોક દાદો લાગે ને, એ જ કોક દાદો એનો.
કોણ હે?
હે
પેલો પપ્પા હે, પપ્પા ને પપ્પા હે લાગે.
એ પપ્પા, એના પપ્પા, એ બધાના
પપ્પા વાળી આ ડોન છે અમારો ડોન.
ડોન છે.
હા,
અમારે
એ ડોનને પકડી લો એટલે આપણે કમ થઈ જાય ને જાદુ લઈને જતા રહો.
ડોનને પટાઈ નાખ, ડોનને પતાઈ નાખે.
ના ના, આપણે પેલું કમ કરાવો કે પથરા વાળું.
પેલું આપણું સોનું કાઢવાનું હે.
સોનું કાઢવાનું એટલે આપણે મજૂરી મળી જાય. હે.
તરવાર લઈને તું ચલ.
એ અડતો નથી.
તરવાર.
આગે મત.
એ છોડી દે, છોડી દે, છોડી દે.
અકડા હમણાં પણ પતાઈ નાખો.
છોડી દે, છોડી દે.
પતાઈ નાખો હમણે.
મારા બેટા કેવા આજ બજાર બોલતો.
પતાઈ દે, પતાઈ દે, પતાઈ દે, પતાઈ દે.
ના, ના, ના,
કામ કરી નાખ.
એક આ તો આ વધારે બોલતો તો એક આ તો એક આ રહ્યો, આ તો એક આ રહ્યો. તને માર થોડો ના છે મૂંગો ને મૂંગો બેઠો હે. હા ના પકડી લે, હેડ હેડ. હવે કોક કરો, આપણે મજૂરી લગાડી દેવાની બધાને.
ફટાફટ ચલ હડ.
અને ડાકુ થોડો બજાર.
આપણે જાદુ લઈ લે, બોલ પેલા જાદુ જાદુ બેઠું થઈ જાય.
આ મારું હારું.
આગળ થઈ જા. એ ડગતા નહીં, હેડો મારા પાછળ પાછળ હેડો.
બધા પાછળ પાછળ તરવાર ત્યાં.
તો ટોટિયા ભાગી જાય.
આ મારું હારું એક જણો હતો, બધાને મારી લઈ ગયો. આ ઉપર છે નીકળ બડી મારશે.
શું છે ફરે છે લા?
જાદુ.
હા, એ હવે ચમ અવાજ કાઢે છે? ચૂપ થઈ જાય હવે. હવે તાર કોઈ નહીં કરવાનું. અવાજ માં કે સોનાના બાખામાં લાકડી ઘૂસવો અમને. ભાઈ એટલે કોમે લગાડવાનું. ઓ એલિયન, નાચ તું.
ચાલ.
નાચ નાચ.
અવાજ કેમ નીકળતો નથી? પેલા તો નીકળતો હતો જોરથી.
પેલો આતંકવાદી તો બાળ કેવો પતરા નોખે. આતંકવાદી તો બાળ. ફટાફટ કરો, સોનું કાઢવાનું હે.
પેલો પુષ્પા આવી જાય નકર.
અમારે પુષ્પા આવી જાય તો અમન બધાને લૂંટી લે.
એના જંગલમાં ઘૂસી જાય.
બસંતી નાસે એવું નાસ કે કોક.
બસંતી નાસે એમ નાસ.
એલિયન કેવું નાસે? એલિયન જેવું નાસ. હા, એવું નાસ, એલિયન જેવું નાસ.
પેલું આપણે ટેંગી ટેંગી વાળો નાસ્તો.
હા, તંગી તંગી વાળું નાસ થોડું.
પેલું ટેંગી ટેંગી વાળો નાસ્તો.
કામ કર તું. એ આમ પતરા નહીં આવવા જોઈએ, પેલો જ કામ કરો.
નકર તલવાર દેખીએ.
પેલો કામ કરો, ઉપર ઉપર કામ કર, ઉપર. એ તું કર.
એ તું કર. પેલું ટેંગી ટેંગી વાળો નાસ.
Tange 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 tange.
તંગી તંગી મજા આવે.